ભુજ ખાતે લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ લોકો માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગોને કૃત્રિમ અવયવો મેળવવા માટે રજીસ્ટ્રેશનની કામગીરી કરવામાં આવી હતી. Health and care foundation Ahmedabad તેમજ Shri Ratnamani Metals and Tubes Limited Bhimasar અંજારની કંપનીના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગો માટે કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ સહિતના અવયવો મેળવવા માટે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા કરવામાં આવી હતી. કચ્છમાં દિવ્યાંગોને જીવનમાં હલનચલનની પ્રક્રિયા સરળતાથી થાય તે માટેના પ્રયાસો સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવ્યા હતા. ત્રિદિવસીય કેમ્પમાં સાઠથી વધુ જેટલા દિવ્યાંગોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ કેમ્પમાં મેજરમેન્ટ અને એસેસમેન્ટની કામગીરી કરવામાં આવી હતી અને ટૂંક સમયમાં દિવ્યાંગોને કૃત્રિમ અવયવોનું વિતરણ કરવામાં આવશે. ખાસ બાબત એ છે કે આ સંસ્થાના ટ્રસ્ટીઓ દિવ્યાંગ છે, તેથી દિવ્યાંગોને વધુને વધુ મદદરૂપ થઈ શકે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
આજે શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ અંતર્ગત સમગ્ર કચ્છના દિવ્યાંગો માટે કૃત્રિમ હાથ, કૃત્રિમ પગ, કેલિપર્સ તેમજ બૂટ માટેનો એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ છે health and care foundation Ahmedabad તેમજ Shri Ratnamani Metals and Tubes Limited Bhimasar Anjar કંપનીના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર કચ્છના દિવ્યાંગોને પોતાના જીવનમાં હલનચલનની પ્રક્રિયા ખૂબ જ સરળતાથી એ થાય તે માટે આ કૃત્રિમ અવયવોનું એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ છે એ સંપૂર્ણ નિઃશુલ્ક છે, કોઈ ચાર્જ લેવામાં આવતો નથી અને ખાસ કરીને અમારો પોતાનો ધ્યેય પણ એવો જ છે, કારણ કે આ સંસ્થાના સૌ ટ્રસ્ટીઓ પણ દિવ્યાંગ છે, એટલે દિવ્યાંગોને વધુને વધુ કેવી રીતે મદદરૂપ થઈ શકાય તે માટેના અમારા સતત પ્રયાસો રહે છે. ખાસ કરીને હું કચ્છના દિવ્યાંગોને હું અપીલ કરું છું કે આ એક ઉચ્ચ ગુણવત્તા ગુણવત્તાવાળા તેમજ સારી ક્વોલિટીના ફૂટ છે અને ખાસ કરીને જે પહેર્યા પછી વજન લાગતો હોય છે અથવા અકળામણ થતી હોય છે એ ટાઈપનું નથી, સારા મટીરિયલથી બનાવવામાં આવતા ફૂટ અને હેન્ડ છે. તો વધુમાં વધુ દિવ્યાંગો આ કેમ્પનો લાભ લે અને વધુમાં વધુ લોકો સુધી આપના માધ્યમથી આ મેસેજ દિવ્યાંગો સુધી પહોંચે એવો અમારો આગ્રહ છે.
ટુ થાઉઝન્ડ વનમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે મારો જમણો પગ એનામાં કપાઈ ગયો હતો. એના પછી જે જયપુર જયપુર ફૂટ હોય એનામાં જ હું ચાલતા શીખી, તો અઢાર વર્ષ સુધી કેસીઆરસી જે સંસ્થા છે એમાં જ મારો પગ બનતો હતો. એના પછી બિદડા સર્વોદય ટ્રસ્ટ, ડૉક્ટર જ્ઞાનેશ્વર રાવ, એમણે અમને હેલ્પ કરી પગ બનાવવામાં. હવે જે પગ થાય છે અરાઉન્ડ સિક્સટી થાઉઝન્ડનો થાય છે, તો એના માટે કેમ્પ જે હોય એનામાં ફ્રીમાં બનાવી દેતા હોય છે. તો આજે અહીંયા જે કેમ્પ છે એના અમે બધા બહુ આભારી છીએ એમના, એટલે thank you so much કે જે પણ મોંઘા પગ હોય એમને અહીંયા ફ્રીમાં આપે છે અને જે મટીરિયલ હોય છે એ પણ બહુ સારું હોય છે. હું મારી પર્સનલ લાઈફની વાત કરું તો એક હેન્ડીકેપ ઓર એક દિવ્યાંગ તરીકે મેં લાઈફમાં ઘણું આગળ વધી છું.
જેવી રીતના મેં બીએસસી કરી છે, દેન માસ્ટર્સ કર્યું છે ઓર્ગેનિક કેમેસ્ટ્રીમાં, હાલમાં મેં જીસેટ પાસ કર્યું છે ને હજી પણ મને આગળ વધીને અસિસ્ટન્ટ પ્રોફેસર બનવું છે, જેના માટે હું ગવર્મેન્ટ જોબની હજી તૈયારી કરું છું. તો જેટલા પણ દિવ્યાંગજન હોય, મારે એમને એ જ કહેવું છે કે તમે લાઈફમાં હાર ન માનતા. આ જે ડિસેબિલિટી છે એને એક દિવ્ય અંગ તરીકે લઈને ચાલજો અને લાઈફમાં ખૂબ આગળ વધજો.